કિંમતી ફૂલદાની. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. તે ઘણા વર્ષો પહેલા હતું. વિજયનગર નામનું એક રાજ્ય હતું, જ્યાં રાજા કૃષ્ણદેવ રાયા હતા. કૃષ્ણદેવ રાય દર વર્ષે વિજયનગરનો વાર્ષિક ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવતા હતા. પડોશી રાજ્યો સાથે સારી મિત્રતાના કારણે ત્યાંના રાજાઓ પણ આ ઉત્સવમાં ભાગ લેતા અને રાજા કૃષ્ણદેવ રાયને ભેટ સોગાદો આપતા અથવા મોકલતા. દર વર્ષની જેમ આ વખતે પણ વિજયનગર વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને આ પ્રસંગે રાજા કૃષ્ણદેવ રાયને ચાર અમૂલ્ય ફૂલદાની ભેટમાં આપવામાં આવી હતી. ફૂલદાની જોતાની સાથે જ રાજાને એમના પ્રેમમાં પડી ગયો અને એવું કેમ ન હોય, એ તમામ ફૂલદાનીની સુંદરતા જોવા લાયક હતી. એમને જોઈને એવું લાગતું હતું કે જાણે કુદરતના તમામ રંગોને ભેળવીને એમને અટપટી કોતરણીથી દોરવામાં આવ્યા છે. જ્યારે આ ફૂલદાનીઓની સંભાળની વાત આવી ત્યારે આ જવાબદારી મહેલના સૌથી સક્ષમ સેવક રામૈયાને આપવામાં આવી. રમૈયાએ પણ તેની ખૂબ કાળજી રાખવાનું શરૂ કર્યું. તેમને ક્યારેય તેમના પર ધૂળ પડવા દીધી નહીં. ફૂલોને ખૂબ કાળજીથી શણગાર્યા અને ફૂલો કરતાં ફૂલદાનીની વધુ કાળજી લીધી. આવા જ એક દિવસે તે ફૂલદાની સાફ કરી રહ્યો હતો ત્યારે અચાનક તેના હાથમાંથી ફૂલદાની સરકીને જમીન પર પડી અને તેના ટુકડા થઈ ગયા. આ જોઈને તે ડરી ગયો અને ત્યાં થીજી ગયો. જ્યારે આ વાતની જાણ રાજા કૃષ્ણદેવ રાયને થઈ તો તેઓ ક્રોધે ભરાયા. ગુસ્સામાં આવીને તેણે નોકર રામૈયાને મૃત્યુદંડની સજા ફટકારી. ફાંસીની સજા સાંભળીને બિચારો રમૈયા રડવા લાગ્યો અને ધ્રુજવા લાગ્યો. રાજાના પ્રિય આઠ દૈત્યોમાંનો એક તેનાલીરામ પણ એ જ સભામાં બેઠો હતો અને આ બધું જોઈ રહ્યો હતો. તે રાજાને આ બાબતે કંઈક સમજાવવા અને પોતાનો અભિપ્રાય આપવા માંગતો હતો. તે સમયે રાજાનો ગુસ્સો ચરમસીમાએ હતો અને તે કોઈની વાત સાંભળવા તૈયાર ન હતો. તેથી પરિસ્થિતિને સમજીને તેનાલીરામે ચૂપ રહેવાનું શ્રેષ્ઠ માન્યું. ફાંસીનો દિવસ નક્કી હતો. નોકર રામૈયાની હાલત ખરાબ હતી અને તે રડી રહ્યો હતો. આવી સ્થિતિમાં જ્યારે તેનાલીરામ રામૈયાને મળવા ગયા તો રામૈયાએ તેને પોતાનો જીવ બચાવવા માટે આજીજી કરવાનું શરૂ કર્યું. તેનાલીરામે રામૈયાના કાનમાં કંઈક ફફડાટ માર્યો, જે સાંભળીને તેના ચહેરાના હાવભાવ શાંત થઈ ગયા અને તેણે પોતાના આંસુ લૂછ્યા. આખરે ફાંસીનો દિવસ પણ આવી ગયો. રમૈયા હળવા અને શાંત ઊભા હતા. ફાંસી આપતા પહેલા રામૈયાને તેમની અંતિમ ઈચ્છા પૂછવામાં આવી હતી. રામૈયાએ ઝડપથી જવાબ આપ્યો કે તે મૃત્યુ પામે તે પહેલાં એક છેલ્લી વખત બાકીના ત્રણ ફૂલદાની જોવા અને સ્પર્શ કરવા માંગે છે.
તેની આ ઈચ્છા સાંભળીને બધાને ખૂબ જ આશ્ચર્ય થયું. ત્રણેય ફૂલદાની ઓર્ડર મુજબ મંગાવી હતી. રામૈયાએ સૌપ્રથમ તમામ ફૂલદાની તરફ જોયું. ધીમે ધીમે તેમણે ઉપાડ્યા અને એક પછી એક તમામ ફૂલદાની જમીન પર ફેંકી દીધી, જેના કારણે તેઓ તૂટી ગયા અને વિખેરાઈ ગયા. આ જોઈને રાજા ગુસ્સાથી લાલ થઈ ગયા અને રામૈયાને પૂછ્યું, મૂર્ખ, તમારામાં એટલી હિંમત છે? મને કહો, તમે આવું કરવાની હિંમત કેમ કરી? રમૈયાએ થોડું હસીને જવાબ આપ્યો, મારી ભૂલને કારણે તમારી એક કિંમતી ફૂલદાની તૂટી ગઈ, જેના કારણે મને મૃત્યુદંડ મળી રહ્યો છે. જો ભવિષ્યમાં આ ત્રણેય ફૂલદાની આકસ્મિક રીતે કોઈ નોકર તૂટી જાય તો હું નથી ઈચ્છતો કે તેને મારી જેમ મૃત્યુદંડ મળે અને આ દિવસ જોવો પડે. તેથી મેં જાતે જ બાકીના ફળોના બોક્સ તોડી નાખ્યા. આ સાંભળીને રાજાનો ક્રોધ શમી ગયો. તે સમજતો હતો કે વ્યક્તિનું જીવન નિર્જીવ ફૂલદાનીથી વધુ ન હોઈ શકે અને તે એક ક્ષુલ્લક બાબત માટે ગુસ્સામાં વ્યક્તિનો જીવ લઈ શકે નહીં. તેણે નોકર રામૈયાને તેની ભૂલ માટે માફ કરી દીધો. બાજુમાં ઊભેલા તેનાલી રામ આ બધું જોઈને હળવાશથી હસતા હતા. રાજાએ રામૈયાને પૂછ્યું, તમને આ કરવા માટે કોણે કહ્યું? આ સાંભળીને રાજાએ તેનાલીરામને ગળે લગાડ્યો અને કહ્યું, તેનાલીરામ, આજે તમે મને મોટી ભૂલ કરતા બચાવ્યો અને એક સક્ષમ સેવકનો જીવ પણ બચાવ્યો. આજની ઘટના પરથી હું સમજી ગયો છું કે વ્યક્તિએ ગુસ્સામાં કોઈ પણ નિર્ણય ન લેવો જોઈએ અને કોઈ પણ જીવનું જીવન અન્ય કોઈ પણ વસ્તુ કરતાં વધારે છે. આ માટે આભાર તેનાલીરામ. વાર્તામાંથી બોધ. આ વાર્તામાંથી આપણે બે પાઠ શીખીએ છીએ. પહેલો એ કે આપણે કોઈ પણ નિર્ણય આવેશમાં ન લેવો જોઈએ. ગુસ્સામાં લીધેલા નિર્ણયો ઘણીવાર ખોટા સાબિત થાય છે. બીજું, આપણે કોઈ પણ વસ્તુ માટે કોઈ પણ માનવ જીવનને જોખમમાં ન મૂકવું જોઈએ. વ્યક્તિના જીવનથી વધુ કંઈ મૂલ્યવાન નથી. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.